નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની આ ઘટના છે. ચીખલી તાલુકાની અંદર આવેલ ચીમલા ગામ કે જે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે આવ્યું છે અને જ્યાં રસ્તામાં ખાડાઓના કારણે ફરી એકવાર મોટો અકસ્માત સર્જાયો છે. બે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. બનાવની વિગત જોતા કારને બચાવવા જતા ટ્રકની અંદર મોટું નુકસાન થવા પામ્યું છે અને કાર જે ખરી એ ખેતરમાં જઈને ખાબકી છે. વાત ત્યાં સુધી મળવા પામી છે કે ટ્રક અને કાર બંનેની અંદર જે સવાર ડ્રાઈવરો હતા એમને મોટી ઈજાઓ પહોંચતા એમને ચીખલીની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પણ આ અકસ્માતના કારણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોટો ટ્રાફિક જામ થવા પામ્યો છે. એમ પણ પહેલેથી રસ્તા ખરાબ છે અને ત્યારબાદ આ રીતેનો એક્સિડન્ટ થાય એટલે ચોક્કસપણે રસ્તા ઉપર ટ્રાફિક જામ થઈ જાય એ સામાન્ય બાબત છે. જોકે ઘટનાની જાણ થતાં ચીખલી પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને ચિંતાનો વિષય એ છે કે ટ્રકની અંદર કેમિકલ ભર્યું હોવાથી મળતી માહિતી મુજબ સાવચેતીના ભાગરૂપે વલસાડ, બિલીમોરા અને ચીખલી ફાયરની ટીમ જે ખરી એ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે. હાલ તો નેશનલ હાઈવે ઉપર લાગેલા ટ્રાફિક જામને દૂર કરવા માટે પોલીસે કમર કસી છે, પણ ક્યાં સુધી આ રીતના અકસ્માત થતા રહેશે અને ક્યારે આ રસ્તા સુધરશે? કારણ કે હાઈવે પર જે અત્યારે ખાડાઓ છે અને જેના કારણે લઈ નાના વાહન ચાલકો જે ખરા ખાડાથી બચવા માટે જ્યારે સાઈડ લેતા હોય છે ત્યારે આવા મોટા વાહનોનો એવો ભોગ બનતા હોય છે અને એ જ પ્રમાણે નાની કારને બચાવવા જતાં ટ્રકને મોટું નુકસાન થવા પામ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.